ચાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું જઈ રહ્યો છું મારા બીજા ખેતર દેદાદરા. ત્યાં તમને હું મેલડી માતાજીના દર્શન પણ કરાવીશ. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું મારા ખેતરમાં ને જો તમને કપાસ દેખાડું, માત્ર ચાલીસ જ દિવસનો છે આ કપાસ. એની અંદર સાપકા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ કપાસ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. ફાઇનલી અમે બેસી ગયા છીએ જમવા. આ માતાજીનો પ્રસાદ છે. જમવામાં શું શું છે હું તમને દેખાડું છું. આ છે દહીં, આ છે સૂકા બટેકાની ભાજી, સાંજની ખીચડી અને ગરમા ગરમ રોટલી. તો ચાલો અમે જમવા બેસી ગયા છીએ. તને શું લાગે કીનું ઈંડું હોય છે?
હોય તો હોય
શીનું?
ગરબની
ગરોલીનું આવડું મોટું ના હોય.
હોય તે ને
કોને કીધું?
તમે
ગરોલીનું તો નાનું ઈંડું આવે.
નાના મોટું હોય તો આવી આમ
હા, એવડું કોઈ
પણ આ જોઈ લેવાનું.
એ પકડાય નહીં, નકર ઈ નો પકડાય, શિવશે નહીં નકર.
બાપા ના, આ આવડું નહીં, આ આવડું
ચેવડું કે આમ દેખાડ તો
આવું.
એવડું જ છે.
હા,
<laughs> તો તું ચા રમતી હતી
હમ
અહીંયા? રમતા રમતા ચાર ભારી જઈ. લે હા, કઈ રામો ડિસ્કો કર.
લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે અને વિડીયોને શેર કરે
હા, વિડીયો છે અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હા, ફાઇનલી અમે આવી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે. હું તમને મેલડી માતાજીના દર્શન કરાવું જાંગડાસર. બહુ મોટી વિશાળ જગ્યા છે. જય મા મેલડી. તો ચાલો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના આઠ અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં છે ભીંડાનું શાક, ગરમા ગરમ રોટલી, ખીચડી, દૂધ અને તરેલા ભરેલા મરચાં ગરમા ગરમ, અને સાઈડમાં ડોડો પણ છે મકાઈનો બાફેલો, અને લીંબુ પણ છે. તો ચાલો મિત્રો, અત્યારે અમે જમી લઈએ.